જેમ વોટિંગ મશીનમાં વોટ થાય છે ફટાફટ, એવી રીતે ઓન the spot ખાતામાં પૈસા આવવા જોઈએ.
સેટેલાઇટથી સર્વેનું કહે છે તો સેટેલાઇટથી તો સરકારને પાક પણ નથી દેખાતો અમારો કે સેટેલાઇટમાં પાક છે કે નહીં.
કારણ કે સરકારને ખબર જ છે કે આ સર્વેને એક જ ધારું નુકસાન છે. આખા amreli જિલ્લામાં બધે વરસાદ એક સરખો જ છે.
ખેડૂતોને સહાય આપશો તો જ બેઠા થશે. અત્યારે તો કપાસ નુકસાનીમાં છે.
કરોડોનું નુકસાન ભોગવી બેઠેલા આ ખેડૂતો જે છે તે આપવીતી જણાવતા જોવા મળ્યા છે. સમાચારોમાં આગળ વાત કમોસમી વરસાદને લઈને કરીએ તો સૌરાષ્ટ્રમાં કમોસમી વરસાદે કહેર બોલાવ્યો છે. ઠેર ઠેર જગ્યાએ ખેતરોમાં પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. ત્યારે amreli જિલ્લામાં પણ માવઠાએ વિનાશ વેર્યો હોવાના દ્રશ્યો જે છે તે અત્યારે સામે આવી રહ્યા છે. સાથે જ વાત કરવામાં આવે તો amreli જિલ્લામાં માવઠાએ વિનાશ વેર્યો હોવાની વાત અત્યારે જોવા મળી રહી છે. amreli જિલ્લાના ખેડૂતોની આપવીતી જે છે તે ન્યૂઝ રૂમ પર જણાવી છે. ખેડૂતોએ આપવીતી જણાવી છે અને સાથે જ આપવીતી સાંભળી અને તમને પણ રડવું આવી જશે, કારણ કે ખેડૂતો જે છે તે ખૂબ અત્યારે દુઃખી છે. કરોડોનું નુકસાન ભોગવી બેઠેલા આ ખેડૂતો જે છે તે આપવીતી જણાવતા જોવા મળ્યા છે. Newz Room સાથેની ખાસ વાતચીતમાં ખેડૂતો જે છે તેમણે sarve સાથે જ વળતરની જે છે માંગ કરી છે. બીજી તરફ કમોસમી વરસાદ કે જે હજુ પણ 3 દિવસ રાજ્યમાં વરસાદ પડે તેવી પૂરેપૂરી સંભાવનાઓ જોવા મળી રહી છે અને તેના પગલે amreli જિલ્લામાં પણ ખૂબ મોટે પાયે નુકસાન થયું છે. ત્યારે મારા સહયોગી amreli જિલ્લાના ખેડૂતો સાથે ચર્ચા કરવા માટે ગયા ત્યારે શું વાત કરી અને કેટલું નુકસાન થયું છે તેની સ્થિતિનો તાગ મેળવવા માટે ખેડૂતોએ શું કહ્યું, આવો સાંભળીએ.
રોલ. amreli જિલ્લાના ધારી તાલુકાના કમીકેલાના ગામે જે કમોસમી વરસાદના કારણે જે નુકસાન વ્યાપકપણે નુકસાન થયેલું છે તે ન્યૂઝ રૂમની ટીમ ટ્રેક્ટર મારફતે પહોંચી ચૂકી છે. હું તમને દ્રશ્યો બતાવીશ કે magfali, kapas, સોયાબીનના પાકને ભારે નુકસાન થયું છે. આ 7 દિવસના કમોસમી વરસાદના કારણે ભારે નુકસાન થયેલું છે. આપણે અહીંના ખેડૂતો સાથે જ વાત કરીએ કે તમે સરકાર પાસે શું માંગણી કરો છો?
મારું નામ પરેશ હિંમતભાઈ દેસાઈ, ગામ કેરાળા કમી, તાલુકો ધારી. આ છેલ્લા અઠવાડિયાથી કમોસમી વરસાદ છે તેનાથી ખેડૂતને બહુ મોટું નુકસાન થયું છે. કપાસનો પાક ઊભે ઊભો સુકાઈ ગયો છે અને જે છે એમાં કોટા ફૂટી ગયા છે, એટલે એકદમ નિષ્ફળ થઈ ગયેલો છે પાક. અને magfali છે તો આખી સડી ગઈ છે, જે એની ઉપર વરસાદ પડવાથી, એટલે બહુ મોટા પ્રમાણમાં નુકસાન છે. એટલે ખેડૂતને આની માટે વહેલામાં વહેલી તકે સહાય થાય એની માટે સરકારે ફટાફટ એની નિર્ણય લેવો જોઈએ. જેમ વોટિંગ મશીનમાં વોટ થાય છે ફટાફટ, એવી રીતે ઓન the spot ખાતામાં પૈસા આવવા જોઈએ. એ રીતે સહાય થવી જોઈએ ખેડૂતને. ખેડૂત ખેડૂતની માટે અત્યારે બહુ દુર્દશા છે, જેનું સરકાર સાંભળે અને થોડુંક આ રીતે સહાય કરે તો તેનું સારું થાય અને એનું હિત થાય.
ક્યાં ક્યાં પાકમાં?
kapas, magfali, soybean, એરંડા બધા જ પાકમાં નુકસાન છે. અત્યારે ખેતર હાલીને જવાય એવું નથી. બરાબર, આપણે અત્યારે તમે આવ્યા એનું ખૂબ ખૂબ આભાર, કેમ કે અત્યારે ટુ વ્હીલ પણ નથી જઈ શકતી, હાલીને નથી જવાય અને પાણી ભરાઈ ગયા છે અને રસ્તાઓ એકદમ ખાડાવાળા થઈ ગયા છે અને પાણી ભરેલા છે. તો આની માટે ફટાફટ સહાય થાય એની માટે સરકારને નમ્ર વિનંતી છે.
આપણી સાથે અન્ય ખેડૂત જોડાયેલા છે, એની સાથે હવે વાત કરીએ.
સરકારશ્રીને વિનંતી છે કે સર્વેના ગતકડા બંધ કરી દે, ફટાફટ સહાય આપે. નુકસાની પારાવાર છે, કોઈ જમીનોના ધોવાણ થયા છે, પાકમાં પણ નુકસાન એટલું છે. એટલે સરકાર સર્વે નો બંધ રાખી અને ફટાફટ સહાય આપી દે. એટલે બીજા અહીંયા અમારે ખારાપાટમાં બીજો કોઈ પાક થાય એમ નથી, બરોબર. અને કૃષિ મંત્રી 8 દિવસનું કહે છે, સરકાર 20 દિવસનું કહે છે, તો આમાં સાચું કોણ એ ખબર નથી પડતી. 20 દિવસે સર્વે કરવા આવે તો 20 દિવસે તો અમારે ખેતર સાફ કરવામાં થઈ જાય. અત્યારે અહીંયા આવશે તો કાંઈ નહીં હોય, ખાલી ખેતર જ દેખાય, સર્વેમાં એને બીજું કાંઈ નહીં દેખાય. સેટેલાઇટથી સર્વેનું કહે છે તો સેટેલાઇટથી તો સરકારને પાક પણ નથી દેખાતો અમારો કે સેટેલાઇટમાં પાક છે કે નહીં.
બીજા ખેડૂતો સાથે વાત કરીએ.
મારું નામ રમેશભાઈ બાલુભાઈ બોરડ, ગામ કેરાળા કમી, તાલુકો ધારી, જિલ્લો amreli. હવે વાત એવી છે કે સર્વે નુકસાનીમાં તો જો ક્યાંય પણ જગ્યા બાકી નથી, આખો amreli જિલ્લો આવરી લીધો છે વરસાદે, અને નુકસાન એટલું બધું છે કે એની વાત પૂછોમાં. પવન આવેલો છે, બધું મોલાતું બધી ઢાળી દીધી છે, kapas ખરાબ કરી નાખ્યા, શીંગુના ઢગલા તણાઈ ગયા છે, એરંડાનો પાક નિષ્ફળ ગયો છે. જે કાંઈ વાવેતર કરતા હોય ખેડૂત એના માટે અત્યારે બધો જ પાક નિષ્ફળ ગયેલ છે. જેથી કરીને સરકારશ્રીને કહેવાનું કે 8 દિવસમાં સર્વે થાય ને 20 દિવસ કરે એ બધું ખોટું, ડાયરેક્ટ ખાતામાં નાખી દે, આવી કોઈ ઓલી કરે નહીં. કારણ કે સરકારને ખબર જ છે કે આ સર્વેને એક જ ધારું નુકસાન છે. આખા amreli જિલ્લામાં બધે વરસાદ એક સરખો જ છે, તો એક ધારું નુકસાન છે તો સર્વેને એક જ સરખા પૈસા અને 2 હેક્ટરમાં આપવાના, આ 1 હેક્ટરમાં આપવાના એમ નહીં. નાનો ખેડૂત હોય કે મોટો ખેડૂત હોય, જેને જેટલી નુકસાની છે એ પ્રમાણે નુકસાની પ્રમાણે બધાને સર્વે કરી અને પૈસા આપી જ દે. જે ખાતેદાર છે, જેટલા વીઘા જમીન હોય એ પ્રમાણે બધાને પૈસા ખાતામાં મળવા જોઈએ. અમારો તો એ જ હેતુ છે, કારણ કે હું ખુદ ખેડૂત છું, હું જે દશામાં છું એ જ મારી બાજુમાં ખેડૂત છે એની દશા છે. સર્વે એક જ ધારી દશા છે બધા ખેડૂતની. અત્યારે જે કાંઈ હતું ઘરની અંદર એ બધાએ નાખી દીધેલું છે. કોઈના ઘરની અંદર અત્યારે પૈસો રહ્યો નથી, કારણ કે આજે મજૂરીના ખર્ચા એટલા, દવા દારૂ ખાતર બિયારણ બધાના ખર્ચા એટલા છે અને હાથમાં આવેલો કોળિયો છીનવાઈ ગયો છે. એટલે મારી તો સરકારશ્રીને એટલી નમ્ર વિનંતી છે કે જેમ બને એમ વહેલી તકે તમે સીધા ડાયરેક્ટ ખાતામાં જ પૈસા નાખી દો. સર્વે બર્વે બધુંય ભૂલી જાઓ, સર્વે કરવાનો કોઈ રાઈટ જ નથી આવતો. અમરેલી જિલ્લાના આ છેડેથી ઓલા છેડા સુધી ગમે ત્યાં જાઓ, કોઈ પણ જગ્યાએ એવું નહીં હોય કે અહીંયા વરસાદ એટલો નથી પડ્યો ને અહીંયા નુકસાન નથી થયું. સર્વે જગ્યાએ નુકસાન છે. અસ્તુ.
આપણી સાથે એના સ્થાનિક સરપંચ છે, એની સાથે જ વાત કરીએ કે સરપંચ શું કહેશો?
મારે કહેવાનું એટલું છે કે આમાં નુકસાની તો પારાવાર છે, એ તો જગ જાહેર છે અને સર્વ જગ્યાએ નુકસાની છે. આખો જિલ્લો ગણો કે તાલુકો, ધારી તાલુકો ગણો, કોઈ ખેતર બાકી નથી, કોઈ ખેતરમાં નથી પડ્યો એવું બન્યું નથી. એટલે આમાં સર્વેના નિંદક બધા બંધ કરી અને જે ખેડૂતને સહાય પાત્ર થતું હોય એ ડાયરેક્ટ સરકારશ્રીને કહેવાનું કે ભાઈ એની રીતે એ સહાય મોકલી દે.
તમારું શું?
મારું નામ રમેશભાઈ બાલુભાઈ વાઘમશી. હું આપને સરકારશ્રીને નમ્ર વિનંતી કરું છું કે અમરેલી જિલ્લામાં તો વ્યાપક નુકસાન થયેલ છે, એમાં પછી આ ગામડું ઓછું નુકસાનમાં ને આ ગામડું સારું નુકસાન થયું એવો કોઈ સવાલ આવતો જ નથી. દરેકને સહાય આપવા જરૂરી જ છે. બધાય ખેડૂતોને સહાય આપશો તો જ બેઠા થશે. અત્યારે તો કપાસ નુકસાનીમાં છે અને એને આ જે બધું બળી ગયું છે અથવા તો ધોવાઈ ગયું છે, એને સરભર કરવા માટે સરકાર પાસેથી ખાસ સહાયની જરૂર છે, તો સહાય આપવા વિનંતી. આમાં સહાય 2 હેક્ટરવાળાને આપો કે મોટા ખેડૂતને આપો એ કોઈ સવાલ જ નથી. આખા અમરેલી જિલ્લામાં દરેક જગ્યાએ નુકસાનથી નુકસાન જ છે, તો વિભાગ પાડીને સહાય આપો એના કરતાં વ્યાપક પ્રમાણમાં નુકસાની છે તો દરેક ખેડૂતોને વહેલી તકે સર્વે કરી, એકદમ અઠવાડિયામાં સર્વે કરી અને સહાય આપો એવી મારી માગણી છે. સરકાર એમ કહે કે 20 દિવસે સહાય આપશું અથવા તો 20 દિવસે આ પાછી લંબાવીને પાસે સર્વે કરશું, તો એ તો વાત ગલત લાગે છે.
લંબાઈ.
ખેડૂતોને એટલી પારાવાર વ્યાપક પ્રમાણમાં નુકસાન છે તો દરેકને સહાય સત્વરે આપવા વિનંતી.
આ હતી ગીર પંથકના ખેડૂતોની વેદના. સરકાર જલ્દીથી જલ્દી સહાય આપે એવી લોકોની માંગણી છે. Naushad Kadri, news room, Amreli.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार? Wait, we have a 3 step solution.
Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस।